ફોન માથે ફોન આવવા માંડ્યા છે, ગાડી તોડી નાખી. એ માં લે ઉતાવળ કરી, હવે જવા જો. આવી રીતનો છે ને કોઈ દિવસ બાજરો કઢાય નહીં. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. કેમ છો બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો અત્યારનો છે ને આપણે બ્લોગ થોડોક મોડો ચાલુ કર્યો છે, કેમ કે આજ છે ને સંદીપ કારખાને ગયા ને તો આજ ઘરે બોલાવવો પડશે. અટાણે ટેન્શન વધી ગયું છે, કેમ કે તમને બધાને ખબર જ છે. પેલા હું પતુભાઈની વાત સાંભળી લઉં હો. હું કહું ઈ જય દાદા, જય દાદા, લાઈક કરજો. ઈ ઉછડે એવું છે એમને. ને આજ જો અમે આ ધાબળા ને ગોદડા ને એવું બધું પણ ધોઈ નાખ્યું ને પવન ભાઈ આજ તો બહુ જ છે અને વાદળા ને એવું બધું થઈ ગયું. એટલે તમને બધાને ખબર જ છે કે અમારે બાજરો ને એવું બધું લણતા હા, તો એ બધું છે ને અટાણા બાજરો કાઢવો જ પડે એમ છે, કેમ કે વરસાદની છે ને આગાહી આપી દીધેલી છે ને આજ વાતાવરણ થોડુંક ઘણું ચેન્જિંગ થઈ ગયું છે, વાદળા ને એવું બધું થઈ ગયું છે. એટલે અટાણે છે ને સંદીપને કામેથી બોલાવી લીધા છે. જોતો હોય બાપા, કામેથી બોલાવી લીધા એટલે છે ને આવે ને એટલે ડાયરેક્ટ હવે આજ હલરને બોલાવી અને બાજરો કાઢવાનું મારા બાવે કીધું છે. એટલે તાત્કાલિક સંદીપને બોલાવી લીધા કામેથી ઘરે, એટલે હવે આગળ આવતા જ હશે. અહીંયા અમારા યતનભાઈ શું કરતા હે? શું કરવા હે જાગી જાય? તો અટાણે અમારા હેતાંશભાઈ પણ જાગી ગયા છે, કેમ કે છે ને જાગી તો જાય જ ને, છોકરાને ભૂખ લાગે એટલે. તો સંદીપ આવી ગયા છે ઘરે અટાણે. કેમ સંદીપ?
જય માતાજી, રામ રામ ફેમિલીને. તો આવી ગયા.
આજ તાત્કાલિક બોલાવ્યા ને?
સારું, ફોન આવ્યો ઉતાવળ ચાલ કઈ કા જવું છે, કઈ કા આવે છે હલર આવી ગયેલું છે, આવે નહીં આવી ગયેલું છે એટલે કઈ કા ઉતાવળ છે. મારી પાસે બહુ વાત કરવાનો ટાઈમ નથી અત્યારે, હું જાઉં છું કઈ કા.
હા તે જાવ નહીં તો મારે નથી કામ ને.
તું હાલ કઈ કા.
લે આગળ કે હું જાવ તો જાવ એકલા, તો મારે ના હોત કાંઈ ને, હું તો બસી જાવ, કેમ કે ના આગળ આવ ધૂ ધમા થવાના છે ભાઈ.
તો હું લુગડા બદલાઈ લો કે આને રહેવા દો?
એ આ ક્રેઝ કાં કર્યો? જો ગાડી તોડી નાખી ઉતાવળમાં, કાંઈ ને ભટકાડી ને. હે આ મોરો કાંક મોવડી નાખ્યો છે તમે.
હે એ એકને પાર્કિંગમાં મૂકવાનો ને બીજાનું ક્યારે લડી ગયું.
હા લે ધ્યાન રખાય ને. પતો તારે આવવાનું હે? શું છે નાય તૂટી ગયો? જો તાર બાપા કઈ ધ્યાન ન રાખે કા ભાઈ. ફેમિલી હવે ફટાફટ હવે જઈએ અમે વાડીએ, કેમ કે છે ને ફોન માથે ફોન આવવા માંડ્યા છે કે હવે ફટાફટ પોગો તમે ઈ કે, કેમ કે હલર આવી ગયું કે નહીં એટલે ઉતાવળ કરે છે. તો ફટાફટ હવે જાય વાડીએ. ફાઇનલી ફેમિલી વાડીએ પોગી ગયા છે ને. આમ તો જો હલરનું બાપા ચાલુ કરી દીધું છે. જો જો અમારે બેને મોડું થઈ ગયું. સંદીપ ઉતાવળ રાખો ફટાફટ.
હાલ ઉતાવળ કઈ કા.
આ તો જો પણ ધોડે જો કેવા ધોડે. જો હલરે ચાલુ થઈ ગયો ફટાફટ છે ને અમે બાજરો કાઢવાનું ચાલુ કરી દઈએ.
અડધા ડુંડા નીકળી ગયા છે, નજી જો કાઢે છે મારા પપ્પા તો સટાઈ કાઢી નાખ્યો. તો જો ગરમી થાય ને એટલે તો ફટાફટ છે ને ડુંડા ભરે રાખ્યા અમે. હું અને મારા બા છે ને ડુંડા ભરીએ ને બીજા છે ને ડુંડા ભરીને નાખે છે. સમજો સમજો જો. હું છું, હું છું એ માં લે મારા બાબાએ બગાડ્યું.
બાજરો બાજરો બાજરો.
<laughs> અડધી કલાકમાં પૂરું કરી દીધું. હે, અડધી કલાકમાં પૂરું કરી દીધું.
ના વાર હું લાગે છે તમે ધાબળી ના પર એક નકર ગાય ગા વરી નાખી અમે તો.
હા, આયા અમારા પૂજા બેન આમ જો ઢેગલો કરી દીધો હો ભાઈ બાજરાનો. વાહ વાહ, બાજરાનો ઢેગલો કરી દીધો.
પૂજાબેન નું કામ સારું છે, પૂજાબેન.
હા, આમ જાવ ને ઢેગલો કરી દીધો બાજરાનો એવડો મોટો. આમ જો કેટલો બાજરો. કેમ પૂજા બેન, કવડે પૂતી કવડે નહીં? તો એને છે ને આજ તગારા હારવાનું આપી દીધું કા પૂજા બેન? આ તો ભાઈ જહાણ થઈ ગયા છે. અમને મદદ કરાવવા આવ્યા હતા ભૂમિ બેન. આ કેમ હિતાઈ છે તમારી બેન? તમારી બેન હિતાઈ છે કેમ? ધૂ જહાણ થઈ ગયા.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
જય. બધું કામ થઈ ગયું કા?
એ ભમાવજો ઠેલ્યો આ મુડી ગયું બેન. ઠેલ્યું પવન ના મુડી જાય.
તો ફેમિલી પવન આજ એવો હતો ને કે ઠેલિયો વધારે નહીં હતી ઉડી એવું
આમ કે ક્યાં પડી આમ તો.
કાને કા ઉડ્યું. ને ફેમિલી હું તમને એક વાત તો હાવ કહેવાની ભૂલાઈ ગઈ કે અમારે હલર ચાલુ હતું ને તમારા બાને હલર વાગી ગયું, કાંઈ લોહી નીકળી ગયા.
ઓલી ઓલી ઘોડીનો ખૂણો વાગી ગયો.
એવું છે. તો અહીંયા છે ને ઘોડીનો ખૂણો વાગી ગયો, અહીં નમણા વાગી ગયો. પૂછી કાબા હવે લોહી નીકળે ને નીકળતો ને એવું છે.
તમે બાજરો કેવો?
મારા બાને છે ને અહીં વાગી ગયો ને એટલે ડાયરેક્ટ લોહીની ધાર થવા માંડી. જો અટાણ તો સારું છે, હવે લોહી નહીં નીકળતું. બાજરો નીકળી ગયો ને તો હલર પણ વહી ગયું છે. ફેમિલી અટાણે એટલો બધો પવન છે ને આમ વાત પૂછો, અમારે બધા તાપડા ને ઠેલ્યો ને બધું ઉડવા માંડ્યું છે. અમારે પૂજાબેન આમ જો કાંથી વીણે, આમ જો વીણે ના સેટ ઉડી ગઈ બોલો ઠેલ્યો. કેમ કે પવન છે ને બહુ, એટલે આજ પવન વાવાઝોડા જેવો પવન છે. હવે આ વરસાદની ઉતાવળ હતી ને એટલે જ આ બધી ઉતાવળ કરી. હવે જવા જો આવી રીતનો છે ને કોઈ દિવસ બાજરો કઢાય નહીં એમ થાય ઉતાવળમાં. પણ હવે શું કરવું, આપણો અનાજ બસાવવા હાટું તો કરવું જ પડે ને. કેમ કે આપણે કેટલી મહેનત કરી હોય, બાજરો વાયો હોય, પછી વાઢો હોય ને ડુંડા લેણા હોય, દાળિયા કરી કરીને પછી વાહેથી વરસાદ આવે અને બધો બાજરો બગાડી નાખે. એટલે છે ને મારા બાએ ઉતાવળ કરાવી ને હલરમાં આજને આજ કઢાવી લીધો બાજરો.
તો હવે આ બધા તાવડા છે ને ભેળા કરી લઈએ કા સંદીપ, નકર ઉડી જાહે.
5 કોબા બાજરો
મોકલાવો ને દેશી બાજરો.
5 કોબા હો.
અટન બાજરાનો શું ભાવ હે?
600 રૂપિયા.
600 રૂપિયા. તો એક કોમેન્ટ હતી કે ભાઈ તમારે બાજરાનો ના શું ભાવ છે? તો ભાઈ 600 રૂપિયા છે મણના. સાચી વાત ને સંદીપ?
અમારે વેસાવ નથી, અમારે તો એ ઘટશે, ખાવા પૂરું ઘટશે
એવું છે. આજ કેવું થાય ઉતાવળવાનું વિચાર. મારા બાબા આવી ગયું, સંદીપ ગાડીને ટક્કર મારી દીધેલી છે. હવે જવા જાજ ઉતાવળમાં આવું કામ કરે. બાજરો કેટલો થયો છે? 3 ખાંડી એવું છે. તો ફેમિલી અમારે છે ને કેટલો બાજરો તમને થયો એમ કહું, 3 ખાંડી બાજરો થયો અમારે, એટલે તોય હજી ઘટશે. કેમ લાગે બાજી ઘટશે ને હજી? તો હજી તા ઓલી બાજરી પાકી જાય કેમ લાગે? એટલે તો હજી ઓલી બાજરી છે ને આ એ હજી બાજરી પાકશે પછી વાંધો નહીં આવે એવું છે. તો આ એટલું બાજરી છે ને આ એ 3 ખાંડી બાજરો થઈ ગયો ભાઈ અમારે એવી રીતના છે. હવે પવન ઉડો છે, હવે ફટાફટ મારા પપ્પાને આવે ને તો આના બાસકા ભરે રાખે. એક કાકાનો આ બાજરો છે, એક કાકાનો આમ બાજરો જો ઢાંકી દીધો, એવું કરે અહીંયા બધા. હવે છે ને બાજરો એક ઘરે જ લાવવાનો બાકી છે. તો સંદીપ છે ને અમને અટાણ મૂકવા આવે છે ઘરે, પાછા ઈ વાડીએ આવે છે, કેમ કે બધો બાજરો છે ને પાછો ઘેર પકડવો પડે કે નહીં બાસકામાં ભરીને ભરીને. એટલે ને ઈ તો જો જો તો એ ગુંદા ખાય હો ભાઈ, એક ધારા ગુંદા, એક ધારા ગુંદા હો.
ઉપર ગુંદી જમણ ભરી આખી.
તમારે ઘેર આવવાનું છે ને?
નહીં લેવાનું છે.
નહીં હે તો આ ઠેલી હતી ને લીધી.
ગુંદા પણ પડ્યા,
એ તમને દેવા આવી.
હવે જાઓ ખોટા. તો હવે હું પૂજાબેન ને મને મૂકવા આવે છે સંદીપ, જો ને અમને મૂકી જાવ ને ઘેર.
બહુ ગુંદા પડ્યા છે.
મને આવો પછી ગુંડા ખાધા રાખજો આવે.
હા ગુંદા બાબા બાબા મારા બાને ગુંદા બાબા આવે. આમ તો જો પણ ગુંદા આમ જો જો બધાને ગુંદા હે પાકી જાય ને, એક હારે પાકી જાય તો બધા ખાવા માંડ્યા એક ધારા ગુંદા. ફાઇનલી ફેમિલી જા ઘરે પહોંચી ગયા છે ને સંદીપ એમને આમ જોતો જો બે નખરા કરે જતો જોતા યા એને એમ કે આ મારી ગાડી તમારા કરતા ગાડી હાલે એમ કે.
એક્સિડન્ટ કરી નાખી હમણાં.
અમારે હેતેશભાઈ શું કરે? હેતુભાઈ શું કરે? એટલે લે આ તો રમે જો પૂજી પાસે જો ભાગે તું એનથી ભાગ નકર કબડ છે.
ભોકોટો તો આમ તો આમ તો
ભખોટો તો હોય જ ને, હોય જ ને. બાજરો કાઢો તો ભખોટો ન હોય. હું ગોતે કૂતરા લે આ કે તમને કૂતરા છોટાય કે જો ઈ કે જો તો છે
મિત્ર બેટા હલર કાકા હલરમાં બાજરો કાઢતા વાડતા નતા, વાડીને તો સોટે તને ખબર છે ને સોટતા હે.
તો ફેમિલી જો ટેમ્પો આવી ગયો છે વાડીએથી બાજરો ભરીને સંદીપને વહી આવ્યા છે નાઈને પાછા જ્યાં કા સંદીપ?
હા તો બાજરો ભરીને ગયો ને હવે કઈ ખાલી કરી નાખી ટેમ્પો કાકા નથી વાડીએ ગયો છે.
હા એવું છે.
ચાલો કઈ બાજરો ખાલી કરવા.
હા તો સંદીપને જો અહીંયા બાજરોનો ટેમ્પો ભરેલો છે ને તો એ ખાલી કરવાનો છે. હા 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 સડાવો કાકા સડાવો.
જો ભાઈ બાસકા ઉતારવાનું ચાલુ કરી દીધું ને મારા કાકા અંબાવતા જાય. કેમ થાકી જા? હે,
ગરમી થઈ ગઈ.
ગરમી થઈ ગઈ.
તો આ અઢી અઢી મણ ના થયા.
હા, આખો ટેમ્પો તો ખાલી કરી નાખ્યો. બે ભાઈઓ હારવા માંડ્યા.
બાજરાના બાસકાઈ ટેમ્પો અમે ઉતારી નાખ્યા છે ને ટેમ્પો વી ગયો છે. તો બસ હવે આજનો વિડીયો આપણે એન્ડ કરી દઈએ. તો અહીંયા સુધી અમારો વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે મળીએ નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો, બાય બાય.